તમામ ધર્મોને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યોને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકમાં સમાવવા તેમજ બૌદ્ધ ધર્મ વિશે પાઠ્યપુસ્તકમાં ખોટી માહિતીને પાછી ખેંચવા ઉપરીટા મામલતદારને આવેદનપત્ર ભારતના બંધારણે બક્ષીલા મૂળભૂત અધિકારીઓમાં ધર્મ ઉપાસના સ્વતંત્રતાની જોગવાઈ છે અને આર્ટિકલ પચીસમાં ધર્મ સ્વાતંત્ર્યની સ્પષ્ટ જોગવાઈ અંતકરણની અને મુક્ત રીતે ધર્મની માન્યતા પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે આર્ટિકલ પચીસમાં ધર્મ જાતિ જ્ઞાતિ અથવા જન્મસ્થાનના કારણે કરતા ભેદભાવને પ્રતિબંધિત કરે છે અને આર્ટિકલ છવ્વીસમાં માં ધાર્મિક બાબતોની વહીવટ કરવાની જોગવાઈ છે તેમજ આર્ટિકલ અઠ્યાવીસમાં પણ સ્પષ્ટ જોગવાઈ છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરો ખર્ચ નિભાવતી શિક્ષણ સંસ્થાઓમાં કોઈ પણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં શાળાઓમાં તમામ ધર્મોના વિદ્યાર્થી અભ્યાસ કરતા હોય છે તથા ધ તમામ ધર્મો જેવા કે બૌદ્ધ શીખ ઇસ્લામ પારસી જૈન વગેરે યોગ્ય ન્યાય મળતું જોઈએ નહીં કે એક હિન્દુ ધર્મને આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ પડશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો ઊભો થઈ શકે છે આમાંથી ધર્મજનોની કે કટ્ટરપંથી લોકો જન્મે અને એ અન્ય ધર્મો ઉપર હુમલો કરી શકે તેમ છે તો આ પુસ્તક પરત ખેંચી અને સર્વ ધર્મના પુસ્તકો ખ્રિસ્તી ધર્મનું બાઇબલ શીખ ધર્મનું ગુરુ ગ્રંથ સાહિબ બૌદ્ધ ધર્મનું ત્રિપ પટ પારસી ધર્મનું જનદ અવેસ્તા મુસ્લિમ ધર્મનો કુરાન જૈન ધર્મનું જૈન આગમનોમાંથી મૂલ્યો અને સિદ્ધાંતો સામેલ કરી પુસ્તક ભણાવવામાં આવે તેમજ ધોરણ બાર સમાજશાસ્ત્રના પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મ વિશે ખોટી માહિતીઓ આપવામાં આવી છે આ ધર્મના લોકોની લાગણી દુભાઈ હોય આક્રોશને લઈને આજે સ્વયંસૈનિક દળ દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી ભારતની એકતા જળવાઈ રહે તે માટે અભ્યાસ અને પાઠ્યપુસ્તક લેવા સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી બુદ્ધ ધર્મમાં વર્ણવ્યવસ્થા જેવું કઈક છે બ્રાહ્મણ ક્ષત્રિય જે ઉચ્ચ વર્ણ ગણવામાં આવે છે એમાં પણ અને નીચલી કક્ષાના જે કઈ ધર્મ પરિવર્તન કરેલા લોકો છે આદિવાસી એને નીચી કક્ષામાં ગણવામાં આવે છે તો ખરેખર તમે જો ભારત નહીં પણ વિશ્વની અંદર બૌદ્ધ ધર્મ ફેલાયેલો છે અને ભારત નહીં પણ વિશ્વમાં ક્યાંય પણ એનો કઈ રાખવામાં આવતો નથી વર્ણ વ્યવસ્થા જેવું છે નહીં તો તો પુસ્તક તમે ભારતની અંદર જોઈ શકો છો કે ભાઈ જાતિગત ભેદભાવ કેમ થાય છે વર્ણો કેમાં છે આ બધાને ખબર છે તો ખરેખર આવું જે કઈ જૂઠાણું રહ્યું એ ન ફેલાવવું જોઈએ બૌદ્ધ ધર્મમાં કોઈ વર્ણ વ્યવસ્થા નથી કોઈ જાતિવાદ નથી અને છ સાત અને આઠ ની અંદર જે ગીતાનો પઠા પુસ્તકમાં અભ્યાસ મૂકલો હોય તો આ અભ્યાસથીને ક્યાંક ને ક્યાંક ભારતની એકતા અને અખંડતાને તોડવામાં પ્રયાસ કરવામાં આવે છે ભારત છે બિન સાંપ્રદાયિક દેશ છે જેની અંદર દરેક ધર્મના લોકો રહે છે અને દરેક ધર્મના લોકો આ દેશની તાકાત એ કંઈક આવી છે છે વિવિધતામાં એકતા ખરેખર આ એકતા ને તોડવાનું કામ કરવામાં આવે છે અને જો આ પુસ્તકોને પાછા નહીં ખેંચવામાં આવે અને બુદ્ધ ધર્મનો જે કંઈ ખોટો જૂઠો ફેલાણો કર્યો છે આને રોકવામાં નહીં આવે અથવા આમાં કંઈ ફેરફાર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એક ઉગ્ર આંદોલન થાય અને આ ઉગ્ર આંદોલનનો તમામ જવાબદારીઓ શાસન અને પ્રશાસન હશે જય ભીમ નમો બુદ્ધાય જય સંવિધાન જય જવાહર જય મોદી જય ભીમ નમો બુદ્ધાય જય સંવિધાન આજ રોજ જે કઈ મામલતદાર સાહેબ ને જે કઈ આવેદન પત્ર આપવામાં આવ્યું તો એનો મેન મુદ્દો એ હતો કે ભાઈ ધોરણ છ સાત આઠ ના જે કઈ પાઠ્ય પુસ્તકમાં જે કઈ ગીતાના પાઠનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને ભણાવવામાં આવ્યું તો એના અનુસંધાને જે કઈ આવેદન પત્ર દેવામાં આવ્યું કે ભાઈ ભારત દેશ રહ્યો એ સર્વ ધર્મના લોકોને વસવાટ કરતો દેશ છે અને સર્વ ધર્મના લોકો જે કાઈ રહ્યા એ ભારત દેશ ની અંદર રહી છે તો ભારત દેશનું જે કઈ બંધારણ રહ્યું ભારત દેશ નું જે કઈ સંવિધાન રહ્યું એ સર્વ ધર્મના લોકોને પોતાના ધર્મની છૂટછાટ આપે છે પોતાનો ધર્મ પાડવાની અને પોતાના ધર્મ માં રહેવાની અને એનો પ્રચાર પ્રસાર કરવાનો અધિકાર આપે છે તો જે કાઈ આ ઉલ્લેખ કરવામાં આવ્યો કે ભાઈ એક ગીતાનો પાઠ હિન્દુ ધર્મ જે કઈ ગ્રંથ રહ્યો એ ભણાવવામાં આવે ચોક્કસપણે એક જ ગ્રંથ ભણાવવામાં આવે તો જે કઈ તમામ જે કઈ ધર્મ બાળકો રહ્યા એની અંદર એકની વિચારધારા મગજમાં ઉતરે તો ક્યાંક ને ક્યાંક જે કઈ બાળક રહ્યું એ આગળના સમયમાં કોઈ એક ધર્મ પ્રેમી થાય અને બીજા ધર્મ વિરોધી થાય તો આવું ના બને એના માટે અમે જે કઈ આવેદન પત્ર આપ્યું તો એ સાહેબ એવી અપીલ કરવામાં આવી છે કે ભાઈ તમારે જે કઈ આ જે કઈ પાઠ્ય પાઠ્ય પુસ્તક નો જે કઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ત્રણ ધોરણ માં તો પાછો ખેંચવામાં આવે એના ધર્મ ના એ બધા ધર્મ ના તો એના પણ બધા પાઠ્ય પુસ્તક માં છે ને એનો ઉલ્લેખ કરવામાં આવે અને એને ભણાવવામાં આવે જેથી કરીને જે કઈ આવનારું ભવિષ્ય રહ્યું આવનારું બાળક રહ્યું એ ઉગ્ર નો થાય અને ધર્મ પ્રેમી થાય અને તમામ ધર્મ ને સમાનતાથી જોઈ એ અમારી માંગ હતી ఈ మాగనే ఆమె మామూలుగారి సాదన పత్ర ఐదు